જય મુરલીધર, જય મા મોગલ. કેમ છો મિત્રો, બધા મજામાં? તો હું છું પ્રવીણ કરમુર, લઈને આવી ગયો છું તમારા માટે નવો વ્લોગ. તો આજે અમારે છે ને જો જવાનું છે મેરેજમાં, તો હું અને જાનવી, જાનવી હાઈ કહી દો બધાને. તમે બે દી પહેલા જે વ્લોગ જોયો અમારે બેયનો લગ્નનો, આજે અમે એક ફ્રેન્ડના લગ્નમાં જઈ હઈ, બરોબર? તો નીકળી ગયા ને આની કોર જો અમારી ગાડીએ પડી છે, દેખાય. હવે અમે ઘરેથી જો કે વહેલા નીકળી જાત, પણ શું હતું ખબર છે કે મારે ફોનમાં બેટરી ઓછી હતી, એટલે પછી પાવર બેંકમાં ચાર્જિંગ મૂક્યું હતું ને પછી અમે એવું ટૂંકમાં પાવર બેંકમાં ચાર્જિંગ થઈ ગયું અને ફોન ચાર્જ કરી અને પછી બ્લોગ શૂટ ચાલુ કર્યો. ચલો હવે આગળ મળીશું આપણે, ધીરે ધીરે હવે હાલતા થઈ અમે, પછી મળીએ તમને. બાય. હલો મિત્રો, આપણે ભાટી પૂગી આવ્યા ને જો આપણે ગિફ્ટ પેકિંગ કરાવવા આવી ગયા હે.
આવું આવું જ છું ભાટીએ પૂગી ગઈ છું. ગિફ્ટ પેક કરાવું છું.
હું ને જાનવી બે આવી ગયા અને ગિફ્ટ પેકિંગ ચાલુ જ છે, જો તમને દેખાડી દઉં.
અને નીકળી છું. હા ભલે, હાલો ગિફ્ટ પેક થઈ ગયું છે, હમણાં નીકળું જ છું, વાટ જોજો હો.
જો ભાઈ અમારું હે ને ગિફ્ટ પેક કરે છે, બરોબર?
આને
મસ્ત ગિફ્ટ લઈ લઈ.
મારો ફોન છે ને કઈ નક્કી જ નથી, હમણાં થેલામાં પડ્યો હોય ઘરે, હું તો ઘરે પડ્યો હોય એટલે.
પછી જાનવીનો ફોન આવી ગયો તો એમાં વાતું કરે છે, હું બ્લોગ શૂટ કરું હું.
હા હમણાં આવું તૈયાર થઈ તૈયાર થઈ
ને આપણે ગિફ્ટમાં લીધું હોય, જો બલ દેખાય ને એ બલ લીધો હોય,
કરી દેજે તું.
જમણે વળો.
તું તારા ભલે હોય, તારે મને કરવાની.
બરોબર? ને હવે જો ગિફ્ટ પેકિંગ થઈ જાય ને પછી નીકળીએ અમે.
હા ભલે ભાઈ,
હજી અહીંથી એમ તો 30 કિલોમીટર જેવું થાય છે,
ત્યાં પૂગીને ફોન કરી ભાઈને કે કોકને હામાં મોકલજે, મેં જોયું નથી.
બરોબર? એકથી એક જોરદાર ગિફ્ટ જોતા હોય ને એવો મળી જાય તમારા બજેટમાં, જેવું તમારું બજેટ હોય ને એ રીતના મળી જાય.
અમે બાઇક લઈને આવી. ના વડોદરા બાજુ ને આ બાજુથી આવી, ગઢકા બાજુથી.
તે છતાં ચાલો આપણે ભાઈ હારે વાતચીત કરી લઈએ. જો આપણું ગિફ્ટ પેકિંગ થાય છે ભાઈ, તો ભાઈ મળી જાય ને ગિફ્ટ જોતા હોય એમાં,
હોવ, જેવા જોઈએ એવા તમારે.
જેવું જેનું બજેટ હે,
નાનું મોટું, હોવ, નાનું મોટું.
બરોબર છે ભાઈ. જેવું તમારું બજેટ હશે ને એવું મળી જાય. એકવાર દુકાનનું નામ તો કહી દો આપણે.
પગલી નોવેલ્ટી ભાટિયા.
પગલી નોવેલ્ટી ભાટિયા, એમાં આવી જાઓ અને તમારા મનપસંદ ગિફ્ટ લઈ અને તમારા ફ્રેન્ડ, તમારા જીજાજી, તમારા સાલી સાહેબા જે હોય એને, જે એના લગ્ન થતા હોય એને દઈ જ દો. તમે જોતું હોય ને એવું ગિફ્ટ મળી જાય ભાઈ, આવી જ જાઓ. બીજું શું હોય આપણે બીજું કંઈ. અને જો ડેકોરેશન લાઇટું તમે જોઈ લ્યો એકવાર, કેમ છે બાકી, આમ લેવાનું મન થઈ જાય ને તો બસ. જાનવી શું લીધું? જાનવી તે શું લીધું?
કઈ નથી લીધું.
<laughs>
આપણો ભાગ.
આમાં ભાગ.
આમાં ભાગ, આમાં હું ભાગ દેવાનો નથી તને.
ઈ છે જ મારું.
એ આ તો મારું છે, તારે શું લેવું છે?
ઈ મારું જ છે.
એ તારું જ છે.
હા.
જોઈ લ્યો, જોયું, આપણી કઈ વેલ્યુ જ ન મરે. આપણે લીધું ને ઈ એનું કરી ગઈ, એ કે એ મારું છે. કંઈ વાંધો નહીં, દઈ દે હું અધો ભાગ. તો હાલો હવે આપણે આગળ નીકળી, ગિફ્ટ પેક થઈ જાય પછી નીકળી જાય પાછા. તો મળીએ પાછી આગળ. જો રાજ્ય આગળ જાનવી કે હાલો આપણે પાર્ટીએ જવું હોય તો અમે બે ચક્કર મારવા આવતા નહીં, બરોબર? શું કે રાજ્યા?
મોજ નાખે ભાઈ.
તો વાંધો નહીં. તો હવે જો ચા પાણી પી લીધા છે, રાજ્ય ચા પાઈ દીધો હોય બેનને ને બનાવી નહીં ના, ને હવે નીકળીએ, બરોબર? ને આગળ હવે ટૂંકમાં મેરેજમાં તો અમે શૂટ ના કર્યું, કેમ કે બહુ મજા ના આવે, કેમ કે કોઈની પરમિશન વિના ક્યાંય શૂટ ના કરાય. એટલે અમે ત્યાં તો પછી ટૂંકમાં શૂટિંગ કર્યું નહોતું, એટલે એવું છે. તો હવે જો અહીંથી ભાટિયાથી નીકળી જાય ને પછી આગળ જેમ મજા આવી એમ શૂટ કરતા જાઉં અને તમને દેખાડતા જાઉં. હલો રજિયા, તો નીકળીએ હવે અમે.
હવ. હા, નીકળો તમે. રોકાણ ગઈ પણ તમે ક્યાં રોકાવ જ છો?
રોકાવાય નહીં પછી અમારે.
હા, તમે રિયા બીજી માણસને.
ચલો તો મળીએ આપણે આગળ. હલો મિત્રો, મેરેજમાંથી જો ઘરે પૂગીએ આવ્યા આપણે, બરોબર? ને હવે જરીક એને આમ શું કહેવાય, પટમાં નીકળ્યા ખાઈ. અને હવે તો આજનો બ્લોગ આપણે અહીં કરીશું પૂરો. જય મુરલીધર, જય મોગલ. અને ભાઈ વચમાં જે તમે આગળ જોયું ને, જે ઓલા છોકરા લાઈક, ફોલો ને સબસ્ક્રાઈબ કરી નાખજો ને કહેતા હતા, એ બધા આપણા સબસ્ક્રાઈબર હતા. એ આપણે છે ને લીંબડી ભૂટકી રહ્યા હતા. સો એ કે અમારું થોડુંક શૂટ કરી લ્યો હતી, પછી અમે કીધું હાલો તો કરી નાખી, બરોબર? તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ને હવે સાંજ પડી ગઈ, હલો હવે આજનો બ્લોગ કરીએ અહીંયા આપણે પૂરો. કાલ નવા બ્લોગ સાથે આપણે મળીએ.
અને ભાઈ, કાલે જે નવો વ્લોગ આવે ને એ મારા મેરેજના માંડવાનો છે, જે આપણે એ ભલાહીને મેં કીધું હતું શૂટ કરવાનું, એની કર્યો છે. થોડોક કોમેડી ને થોડોક મસ્તીનો વ્લોગ છે, એ આખે આખો જોજો અને આઈએ જોતા રહેજો, તો થોડોક સપોર્ટ કરજો. તો ચાલો આપણે મળીએ. અને હવે જો એ માંડવાનો વ્લોગ છે એનું મારે અટાણે એડિટિંગ કરવાનું છે, એડિટિંગ કરી લઉં પછી આપણે કાલે અપલોડ કરીશું. Bye, see you.